vadodara શહેર પોલીસ દ્વારા ગણપતિ આગમન અને વિસર્જન સમયે ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈને વડોદરાના મંડળોને આ સ્થાને ફેસ પહોંચી છે. જ્યારે આજરોજ માંજલપુર મંગલેશ્વર યુવક મંડળ ખાતે માંજલપુરના તમામ યુવક મંડળો એકત્રિત થયા હતા અને તેમણે મીડિયા સમક્ષ વડોદરા પોલીસ પ્રશાસન પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. જ્યારે વડોદરા શહેરમાં તમામ ધર્મના તહેવારો ધૂમધામથી ડીજે સાથે ઉજવવામાં આવે છે ત્યારે કોઈપણ જાતની પ્રતિબંધ મૂકવામાં આવતો નથી. જ્યારે ગઈકાલ રાત્રે જ માંજલપુર વિસ્તારના મંગલેશ્વર યુવક મંડળના ગણપતિ લાવવામાં આવી રહ્યા હતા ત્યારે પોલીસ તંત્ર દ્વારા તેમણે અટકાયત કરવામાં આવી હતી અને મંડળ દ્વારા પોલીસ પરમિશન પણ આપવામાં આવી હતી. જ્યારે ભગવાન શ્રી ગણેશને 10 દિવસ માટે આગમન હોય છે ત્યારે જ કેમ ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવે છે, જેને લઈને આજે માંજલપુર વિસ્તારના યુવક મંડળોએ એકત્રિત મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે વડોદરા શહેરના તમામ ગણેશ મંડળોને ડીજેની પરમિશન આપવામાં આવે.
શા માટે ભેગા થયા છે આજે? કઈ જગ્યાએ શાના માટે ભેગા થયા છે?
હા, અમે આજે મંગલેશ્વર મહાદેવ સામે મંગલેશ્વર યુવક મંડળ દ્વારા ગઈકાલે જે ગણપતિની સવારીમાં જે બીના બની છે એની માટે અમે ભેગા થયા છે. પવિત્ર પવિત્ર શ્રાવણ માસમાં ગણપતિ બાપા આવે છે અને 10 દિવસના મહેમાન હોય છે, ત્યારે આપણા મહેમાનને વાજતે ગાજતે લાવવાની આપણે એ રીતે પ્રથા છે. તો અમે ગઈકાલે ગણપતિ બાપાને લાવવા માટે એક ડીજેનું અને ઢોલ નગારા તાસાનું પણ આયોજન કર્યું હતું. ઇન બિટવીન ગણપતિની અંદર પોલીસ તંત્ર દ્વારા અમને ડીજે બંધ કરાવી દેવામાં આવ્યું અને તેમ છતાં અમે ઢોલ નગારા તાસા સાથે લાવતા હતા, તો એ તાસા માટે પણ એમણે એવું કહી દીધું કે આ બધું બંધ કરી દો અને શાંતિથી લઈ જાઓ. એ બિલકુલ એટલે બિલકુલ અયોગ્ય છે. આની માટે અમે પોલીસ પરમિશન પણ લીધી હતી, એ લોકોએ અમને ઓસીની પણ આપેલી છે. હવે પોલીસે એને કેવી રીતે આયોજન કરવું એ પોલીસની એ છે. તેમ છતાં બી અમારા ગણપતિને રોકવામાં આવ્યા. અને આ
બીજા અનેક તહેવારો થતા હોય છે, એમાં પણ ડીજેની પરમિશન આપવામાં આવે છે.
હા, આગળ તાજિયામાં ડીજે વાગ્યા છે, દશામાના તહેવારમાં મોટા મોટા ડીજે વાગ્યા છે.
ગણપતિમાં કેમ નહીં?
તેમ છતાં પણ અમારા માંજલપુરને એક હિન્દુ વિસ્તારને પણ આ જે રીતે બંધ કરવામાં આવ્યું એ અયોગ્ય છે.
શું માંગણી તમારી?
અમારી માંગણી એવી છે કે આજે પણ માંજલપુરમાં એક ગણપતિ આવે છે, સિટીમાં એક ગણપતિ આવે છે, તો તેમ છતાં પણ એને તમે કેવી રીતે પરમિશન આપશો?
શું નામ તમારું?
રજની ચૌહાણ.
આજે જે ગણપતિની આગમનની યાત્રાઓની શરૂઆત થઈ રહી છે, ગઈકાલે મંગલેશ્વર યુવક મંડળના ગણપતિ આવ્યા હતા અને જે ગણપતિની શોભાયાત્રા હતી, એમાં હું ઉપસ્થિત હતો. પણ ત્યાં પણ પોલીસ તંત્ર દ્વારા જે પ્રકારની કામગીરી કરવામાં આવી, ડીજેની અટકાયત કરવામાં આવી, ડીજે વાગવા ના દીધી. એ લોકોએ લેખિતમાં પોલીસ સ્ટેશન પર અરજી કરેલી હતી, ઓસી પણ મળેલી હતી, કીધું પણ હતું, જવાબ પણ લીધા હતા. છતાં પણ એન મોકા પર જ્યારે આટલા બધા મંડળો આપણા તમે જોવો છો કે જ્યારે ગણેશ ઉત્સવ થતો હોય ત્યારે આખા અમારા વિસ્તારના સૌ કોઈ જાણે છે કે માંજલપુર વિસ્તાર એક પવિત્ર વિસ્તાર છે. એક અહીંયા ખૂબ દરેક તહેવારો ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે. ત્યારે આવા આપણા ધર્મના તહેવારોમાં જ આવી બધી અડચણરૂપ પોલીસ દ્વારા કરવામાં આવે છે. આ ખૂબ જ અયોગ્ય છે અને એની માટે આજે પણ ઘણા બધા વિસ્તારના મંડળોના જે ગણપતિ આજે આવવાના છે, આગમન યાત્રા, એમને આજે એ લોકોએ કહી દીધું છે, પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો છે કે તમે ડીજેનું કાઢતા નહીં, નહીં તો તમારી પર ગુનો દાખલ કરવામાં આવશે. પણ આવી કોઈ લેખિતમાં કોઈ એમની પાસે કોઈ પરિપત્ર નથી. દરેક તહેવારો ધામધૂમથી મનાય છે, અમે દર વર્ષે મનાવીએ છીએ, પણ દરેક વખતે આવી કંઈક ને કંઈક રીતે અડચણરૂપ કરવામાં આવે છે. દરેક ગુનાઓ દરેક જગ્યા પર બધી વસ્તુ થાય છે, પણ આવા તહેવારોમાં કેમ આવું કરવામાં આવે છે? ગણપતિ જે છે લોકોએ એની માટે આયોજન કરેલું, અમારે અહીંયા ગણપતિ આગળ લાવવાની એ એક તરફ એવી બહાનું આપે છે કે ભાઈ આ દશામામાં ટેકરનાથમાં જે બનાવ બન્યો એના કારણે આ અમને પ્રોબ્લેમ થાય છે કે ભાઈ આ વસ્તુ ફરી ના બને. પણ એ તો પોલીસ તંત્રની જવાબદારી છે ને, નહીં બને એ તો તમારી એ છે. એક તરફ તમે એવું કહો છો કે એક જ દિવસે બધા લાવો, તો એક જ દિવસે આટલા બધા ગણપતિ કેવી રીતના આવશે? તમે એક કે બે જે મંડળો છે એ લોકોને પૂરતી સુરક્ષા ના આપી શકતા હો તો આટલી બધી મોટી સંખ્યામાં ગણેશ મંડળો અહીંયા વડોદરા શહેરમાં છે, માંજલપુરમાં છે, એ બધા લોકોને તમે કેવી રીતના પ્રોટેક્શન પૂરું પાડશો? એટલે આ એક વિચારવાનો મુદ્દો છે અને આને ધ્યાનમાં રાખીને આજે બધા બીજા બધા ગણપતિના મંડળો પણ અમે એકત્ર થયા છે અને અમારો એક જ સૂર છે કે આ પ્રતિબંધ ના લાદવામાં આવે અને જે ગણપતિનો તહેવાર છે દર વર્ષે વર્ષોથી ભેગા થઈને મનાવવાની પ્રથા છે એ મનાવવામાં આવે અને આના પર પ્રતિબંધ હટાવવામાં આવે, નહીં તો આગળ જે અમારે આંદોલન કરવાનો માર્ગ આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલનનું સ્વરૂપ પણ ધારણ કરીશું માંજલપુરના તમામ યુવક મંડળો દ્વારા.
શું નામ?
ચંદ્રશેખર પાટીલ.